નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી, જાણો ક્યાં પડશે વરસાદ. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલ અમદાવાદ હવામાન વિભાગ ગુજરાતના 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, વાત કરીએ તો આગામી 7 દિવસ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરાઈ છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આજે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે રાજ્યના અનેક જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમાર માટે વોર્નિંગ લેટર આપવામાં આવ્યો છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે એ પણ જણાવી દઈએ કે અમદાવાદમાં પણ આજે હવામાન વિભાગે આ વરસાદની આગાહી કરી છે. મિત્રો, રાજ્યમાં અત્યાર સુધીમાં 18% વરસાદ વરસ્યો છે. મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં 50%થી વધારે વરસાદ નોંધાયો છે. વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે સૌરાષ્ટ્રમાં 276 મિમી વરસાદની જગ્યાએ 413.1 મીમી વરસાદ નોંધાયો છે. મિત્રો, વાત કરીએ તો મધ્ય અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં 451 મિલી વરસાદ જગ્યાએ પર 431 મિલી વરસાદ નોંધાયો છે. મિત્રો, રાજ્યમાં ઓવરઓલ 353 મિલી વરસાદ જો હોવો જોઈએ તેની જગ્યાએ 418 વરસાદ થયો છે. મિત્રો, વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે અમદાવાદ શહેરમાં આજે વરસાદનો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો શહેરમાં આજે સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે રાજ્યમાં 12 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના 6, મધ્ય અને દક્ષિણ ગુજરાતના 6 6 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, 16 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.